નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું vedicgyan channel પર। દીકરીની માતા કરે આ ઉપાય તો દીકરીના જીવનમાં ખૂબ જ સુખ આવે છે। મિત્રો, માતા પિતાને સંતાનોની ચિંતા ખૂબ હોય છે. ખાસ કરીને માતાઓને દીકરીની ચિંતા હંમેશા રહે છે. તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ત્રણ સરળ ઉપાય કરવાથી દીકરીના જીવનમાં ખૂબ જ સુખ આવે છે. એના જીવનમાં સુખી થાય છે, એના ભાગ્યનો સાથ મળે છે અને એના જીવનમાં દરેક કષ્ટ અને દુઃખ છે એ દૂર થાય છે. તો મિત્રો, તમે vedicgyan channel પર પ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તમારા દીકરીના સારા ભાગ્ય માટે, કુળદેવી માની કૃપા માટે કુળદેવીનું નામ કમેન્ટ જરૂર કરો. પહેલો ઉપાય છે, સોમવારના દિવસે દૂધમાં કાળા તલ પધરાવી શિવજી ઉપર અભિષેક કરવો. સોમવારના દિવસે સવારે શિવ મંદિરે જવું, સાથે દૂધ અને તેમાં કાળા તલ પધરાવી અને શિવ મંદિરે સાથે લઈ જવા. સૌપ્રથમ શિવ દર્શન કરી અને શિવજીની નજીક બેસી હાથમાં જલ લઈ અને સંકલ્પ કરવો કે હું આ જે પણ પૂજા વિધિ કરું છું એનાથી મને જે પણ પુણ્ય પ્રાપ્ત થાય એ પુણ્યથી મારી દીકરી એના જીવનમાં ખૂબ સુખી થાય એવી હે ભગવાન શિવજી કૃપા કરજો. આવો સંકલ્પ ભગવાન પાસે કરી અને ત્યાર પછી ઓમ નમઃ શિવાય મંત્ર બોલતા બોલતા ભગવાન શિવજી ઉપર એ કાળા તલવાળા દૂધથી અભિષેક કરવો. બીજો ઉપાય છે, બુધવારના દિવસે સાંજના સમયે સંકટનાશક ગણેશ સ્તોત્રનો પાઠ કરવો. મિત્રો, ગણપતિ દાદાની કૃપાથી જીવનમાં કોઈ વિઘ્ન નથી આવતા અને સંકટનાશક ગણેશ સ્તોત્રનો મહિમા એટલો છે કે કોઈ 6 મહિના સુધી આ સ્તોત્રનો નિત્ય પાઠ કરે તો ભગવાનની કૃપાથી એની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ત્રીજો ઉપાય છે, ગુરુવારના દિવસે પીળા પુષ્પથી ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરવી. મિત્રો, ગુરુવારના દિવસે ભગવાનની પૂજા કરવાથી દીકરીના ભાગ્યનો ઉદય થશે અને દીકરી એના જીવનમાં ખૂબ સુખી થશે. એના મનમાં જે પણ મનોકામના હોય, એના મનના જે પણ મનોરથ હોય, ભગવાન લક્ષ્મીનારાયણની કૃપાથી એ સર્વ સિદ્ધ થશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને vedicgyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.